તારું તો કીધું ઠેકોનું છે કે નહીં? શેરનો કેરીઓ લેવા મોકલ્યો તો કેટલી વાર કરી.
મમ્મી કેરીઓ લેવા જોતો પણ કેરીઓ લઈને હેડો તો પણ રસ્તામાં આવ્યા ને એટલે પેલા ભગા કાકાની ભેંસ વિવાદ હતી ને તે કે ના આવે તો ભણા થોડી વાર બેસજે, એટલે પાછો એ બેઠો.
હા હા, ઓવો તે નવો તો આખા ગામની હોર રાખ તું.
અરે પણ ભેંસ વિવાદ હતી તે પેલા કી ભગો કાકો કી ના આવે તો કી પાડું ખરા ને ભણા વળે કરાઈ જા ભેંસ વિવાહ. એટલે
તારા મોમો એવા કાયા થયા છે કે મને બોલતા હતા કે તારું ઠેકોનું નથી, હું લેવા મોકલ્યો છે, તમાકુના કોથળા ભરવાના છે. શું બોલતા હતા?
આમાં મમ્મી કેરીઓ લેવા જ્યાં આમાં થોડો અડધો કલાક લેટ થયો એમાં બોલવાનું શું આવા છે?
અને મને કે તને શેમ આટલી બધી ચટણી ભાવે છે?
હા જુઓ, આમાં બધો કરતો તો વધારે વાટકામ લઈને બેસી જશે કેરીઓની ચટણી.
આ મેરા નહીં ખાતા? ઓકે, કે મરચું બનાવી દેવાનું
હવ આખી જિંદગી મરચું ખા ખા કરવાનું, કોક તો બનાવવું પડે કે નવું.
તાનો. હાલ હાલ કેરીની સીઝન છે તે ચટણી ખાવાની.
અરે હું તો કઉ છું મમ્મી, બે દાડે વચમાં એક ટંક ચટણી બનાવીએ ને તો વીસ ત્રીસ રૂપિયા શાકના બચ, ખબર છે નહીં પડતી.
હું તો હું કહું છું, આજ તો કેરીનું શાક બનાવું, ચટણી રવા દઉં તાનો.
હા બરોબર છે. અને ખરા ને અઠવાડિયે કેટલા પૈસા બચે? બસો રૂપિયા બચે. એટલા બસો રૂપિયા કમવા ના આવે, રોજ કોઈ લીલવણ શાક ના ખાવાનું હોય.
અને સોમાભાઈ ખેમાભાઈને તો કીધેલું જ છે કે તમારે તો રોજ કેરીઓ લઈ જવાની, તે આપણે રોજ લઈ દેવાની.
અરે અરે હું જોતો પણ વાડીમાં ખેમો મોચો લઈને ખરા ને શિખર પેલ બાજુ જોતો ખો કોઈ નતું.
હા બરાબર.
ચાર કેરીઓ તોડી અને હોમા સોમો કાકો આયા, કીધું સોમા કાકા ચટણી કરવા લઈ જાઓ.
ઓવા
કી પણ લઈ જા, તાર મમ્મીને બહુ ભાવે ચટણી.
ના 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 તો ના કી તાર મોમા કીધેલું જ છે હોય.
ના નહીં કીધું, કેરીઓ તો કીધી કે પણ તું તાર જોવે ને એટલે લઈ જવાની, ચિંતા કર્યા વગર.
પણ તારે તારા મોમો ખરા ને કાયા થયેલા છે ને એટલે બોલશે તો ખરા જ.
હા આમાં મમ્મી આખી જિંદગીથી કાયા થયા છે, થોડા આજના કાયા થયા છે.
પણ એમ નહીં, તને શાનનો મોકલ્યો છે બસ કાયા
અમે લેવા જવાનું એ વસ્તુ ટાઈમ થાય તો બોલવાનું ને આ બધું ના હોય.
આપણો ટાઈમ આવી જવું પડે.
આ ભણ્યો ખરો ને એના મોમાના કોક દારો ઘરનો નળિયો વેચાવશે ખરો. હા, નળિયો વેચાવશે. મારી આબરૂમાં એને ધૂળ નાખી ધૂળ. અમે એક વાર તો ઘેર આવે ને તો એનો સોડિયો પાડી નાખવો છે. તને આવું કામ કરવા ગામમાં રાખ્યો હલે? આવું કામ કરવા તારા મામાની થોડી ઘણી હતી ને એથી કાઢી. અમુ તો બિસ્તરા ભણ તું અહીંથી ના હવાનું કર, ના હવાનું કર, તારી હોય કોઈ જરૂર નહીં. તું વાયકન રે ને તારા મામાને ખરો ને ગામ છોડાવડાય તું, એટલે મારા તારી કોઈ જરૂર નહીં. તું આજના આજ ખરો ને બિસ્તરા પોટલા ભરીને ના હોય તો ઉપર જવાથી ઉપર તું અમુક કરા ને તું ખરા ને ગોમ વાળો હંગાતી મારો ખરા ને કોક દારો કોક નવો ડખો કરાવરાય, એ ડખો પરે ને એ પેલા તું રવાના થઈ જા, રવાના થઈ જા ઓયથી તું આય.
બેહી રહ્યા છે જો એકલા એકલા, એ જોઈ નહીં રહેવાનું.
તો મામાના
આ તો ચટણી ખરા તમે બનાવો લ્યો, જીરું બીરું નાખો વધાર. માર મમ્મી કોઈ શાર નહીં લાવતો.
તને શરમ જવું શકે નહીં, તને શરમ જવું શકે નહીં.
પેલા પેલા ભગાભાઈના ઘેર બેહી રહ્યો તો
અમે ભગાબા નહીં હું કે બેસી રહ્યો તો?
ભેંસ વિવાણી એટલે.
એટલે આ પાડો કેસવા વાળો. હા,
ઓવા
અમે પેલા કે ભેંસ વિવાહ છે ભણા કરી વાળું ઉભો રહ્યો, જ્યાં પાડું વાળું કરાવજે ભેંસ આગળ ગમણમાં, એ ઉભો રહ્યો.
તારા મોમો વાળું થઈ રહ્યો, તારા મોમો તને શોકર મોકલ્યો તો?
અમે માર મમ્મી કે ના હોય તો ભણા શાક લેવા નહીં જવું, કેરીઓ લઈ આવે વાડીમાંની.
કેરીઓ લેવા મોકલી.
એટલે હું કરીને આવ્યો કણ
આ ચાર કેરીઓ લાયો.
કેરીઓ લાવ્યો છું, કોઈ બીજું કામ કરીને આવ્યો છું? પૂછી જો હજી.
કઈ લાયા છે કઈ
તું એ ના હોય તો ખરા ને બહાર રહી ખરા ને, એના મોમાની ખરા ને પાઘરી નેતા ગામમાં નખાય ખરી ભૂઈ.
હોભરો ઈ હોય છૂટ આલી હે કે તમારે રોજ કેરીઓ લઈ જવાની.
અમે કીધું તો સા સોમા કાકા ને ખેમા બેને કે ભણા લઈ જવાની જરૂર.
તારે
અમે ચાર કેરીઓ લાયો છું, કોઈ કટ્ટુ તો લાયો નહીં.
તને કોઈ ખબર છે ગોરુ હાલ વાયકન આવી જુ ઢોલ વગાડીને જ્યાં?
હું થયું?
કનવર
ના, તને તો કોઈ ખબર જ નહીં હોય.
હું સપન કયો તો ખરા, મને ખબર નહીં.
કેરીઓ લાવ્યો તો હારું, પેલા ખેમલાનો દોરો વને ખરો ને કાઢી લીધો લાગે છે.
હા
પેલા વાયકન આઈ કઈ જ્યાં કે દોરો આલી જો નકર બૈરા તૂટી જશે.
હા બોલા બોલા
અમે મમ્મી કદી હું કોઈને ચૂની બાર વસ્તુ નહીં લેતો, ના દોરાનું નામ મારું છે આવ્યું. કને કીધું કને કીધું એમ કે ને?
અલ્યા ખેમલો સોમલો જીવણીઓ તેને તેનું વાયકન આયા હતા. અને પેલો સોમલો કે મેં ભણાન પાડ્યો હતા.
પણ આ કેરીઓ લઈને ભેગો થઈને આવ્યો સોમા કાકાની થોડો કોઈ દોરા કાઢવા જોઈશું લોકોના હોનાના.
ખેમલાના ગળામાંથી દોરો તે નહીં કાઢ્યો.
અમે ખેમલાને મમ્મી કહું તો શું રસ્તામાં કીધું, ખેમલાને મેં વાડીમાં જોયો નહીં.
અને ખેમલા દોરો હવે કાઢી લાયો.
અમે દોરો તો મારા હુકા ચોરી કરવી પડે મમ્મી.
બોલા તું તું સાચું બોલજે હો,
તમારી શોખન મમ્મી તો લાયો હતો દોરો.
પણ તાર મોમા આબરૂ ના કાઢતો હો ને.
મમ્મી કહું તો શું કે દોરો નહીં લાયો, તમારી શોગન ખાઉં છું,
ના કે છે બોલો તો
એ ના કે હા, પણ પેલા ખરા ને આખા ગામમાં પીપુરું ફૂંકવાના છે અત્યારે.
બીજું કશું નહીં મમ્મી ખરા ને.
પણ ના પાડો કે નહીં લાયો ઈવન કઈ દો કે તે
હું ના પાડજે એટલે હું માની જઈ રે.
પણ
એ ખરા ને ઊંધા છે.
અમુ
કશો હતો નહીં મમ્મી, શોગન ખવડાવો, શોગન ખવડાવો. કોણ લઈ ગયો દોરો તારો?
એટલે ચોકણ ચોંગ ખા લીધો હું તને
ગમે તે માતાજી શોગન ખવડાવો. લીધો કોઈને નહીં, નોમ છે વાલ્યું. બીજું
તો તારું નામ શેમ આવ્યું તને?
બીજું કશું નહીં. આ એકડો કોમ કરું છું, રહું છું ને હંગાથી ફરું છું ને એ જોયું જતું નહીં, એટલે બધું માથા નાખ્યું ગમની ચોરીઓ.
જોયું નહીં જતું. એ રે ખરા ને આખા ગામમાં મારું નેતું ગલાવાનું કરી છે પોણાથી. અને તે દોરો લીધો હોય ને તો હાચું હાચું કહી જાય છે, નકર પેલા ખરા ને મારા ગઢાલા ઉપર ગોરું કરવાના છે.
આપણા ઘેર આવી કોઈની ચોરી જ નહીં કરી છે તે આપણે.
મમ્મી કદી કદી કોઈનું ખીલી નહીં લાવ્યો, આવડીના દોરો કોણ લાવે?
આ શોખ જીએ ને એટલે આવું થાય છે. એમાં હું ના કહું છું કે ગલ્લાય હું જતો નહીં.
તો જો તે ફરશો નહીં, શાંતિથી ઘેર બેહી રહો.
આમ ઈવાન કીએ તો જતા નહીં લેવા.
આમાં હું ઘેર બેહી રહ્યા, જે થવાનું તો થઈ ગયું. આબરૂ કોઈ જેલી પછી આવે છે
ના, તમે કહી દો કે નક્કી કરી આલો, પોણે શાનો દોરો લીધો,
એ બધું નક્કી તારે કરવાનું છે. હેર ગોમમાં હાલ ના હાલ ગોમમાં હેડ.
કશો વાંધો નહીં. હેલો હેલો હેલો, કેરીઓ સિવાય કશું નહીં.
અને જે હોય એ કેરીઓ લઈ લઈને મોઢા ઉપર પસારજે ખેમલાના.
હું એકન આવું છું હંગાત તમારા.
ચોકણ એટલે તને પંચાયતમાં ખબર પડે? હે?
સમ હું કયો સમ
ઓહો, તું પંચાયત કરે તો અમારે શું જવાનું પછી?
હું એ બોલે સમ તમ
સોને મને ઘેર બેહેરા ના બોલવાનું, કણ બોલવું ઊંધું મારા ગેલવાનું કઈ કાન.
હેડજો હેલો.
પણ આ ચુકલો દોરો નહીં લાયો
અરે તમારી શોગન મામા વાત કરો છો તે એનો દોરો લેતો છું કે હું
તો પેલા તને તને ચોર શેમ બનાવશે રે બે જણ?
હમણાં ખરા ખબર અત્યારે હાલત જવાડો કણ કોણ લઈ ગયું પેલા બતાવો.
ભણા, આ તારું ચોરીમાં નામ આવ્યું છે ને, મારું મગજ ફળી ગયું છે, મગજ ફળી ગયું છે.
ઓવાના
અત્યારે કોમ હાલતું નહીં મારું.
ઓવાના ઘેર તો ખરા ને પાણી પીવાય ના જવાય.
પાણી પીવા નહીં ના ઘરના પાછળ થઈને ના નીકળ્યા ખેમલાઈ વાણા તો.
હા ચોર છે ચોર, એક નંબરના.
આ આ તો એ રે પટી ગયા હોય ને બીજાને પટાવા બેહી રહ્યા છે.
અમે તમને વિશ્વાસ નહીં આવતો કે મારો ભણો કદી આવું કરે કરે કદી?
પણ આ આપણા પણ એ જગ્યાએ ના જાવ તને આપણા ચોર બંને કા.
એક તો આ માર મમ્મી લોહી પીવું છે ચટણી ચટણી કરી
અરે તારી મમ્મી પૂંછડામાં પહેરી જાય, એને કોઈ ખાવાને ખબર પડતી નહીં. આ એના લીધા મારા અત્યારે ગમો છેલ્લું કેવું પડશે. આમ આમ પેલા મોચી ખરા તને કે ભાડ્યો છે ને?
નહીં આવી જઈને કેરીઓ આલી દઉં. અમે ના છે મને. અરે કેરીઓ લઈને આવતા પાડો કે દોરો તો લે.
અલ્યા કેરીઓની વાત નહીં, દોરાની વાત છે.
અમે દોરો તો ખેમલાન મી નહીં જોયો.
કેરીઓ લાવ્યો તો હારું તો બીજી બેમણ આલી જો.
મા કાકા, આ કાળિયાનું ખરું ને ઓમ ભોન નહીં થાય.
હા,
ચેલેન્જ આલીને આયા તા એને કલે તારો ભોણિયો આવે ને એટલે લઈને મારા ઘેર આવી જજે, નકર ગોમ વચ્ચે તને ગજાળા ઉપર બેહારશું પછી.
કોને તો ખરો ને, મને તો લાગ એમાં આર્યો ખરો ને ફરાર થઈ ગયો લાગે છે હો. હાથ મારીને ફરાર થઈ ગયો છે.
શોમા કાકા, ઈવન બધાને ખબર પડી જઈ છે કે ખેમો સોડે નહીં, એટલે એને એના ભોણિયાને ખરો ને પેલા જ ભગાડી દીધેલો છે ભાઈ, સો ટકા.
એવા દોરા એમ નહીં, એવા દોરા પહેરવા હોય તો મજૂરી કરવી પડે, એમના નહીં દોરા પહેરાતા.
આ તો શોમા કાકા વગર મજૂરી લેવાનું એટલે હું તો એક કોમ કઉ છું, ના હોય ને તો જીવણિયાના ઘેર તો જઈએ જ છીએ, ના હોય તો જીવણિયા કે તું બાબુજી બોલાઈ દે અને વાડીમાં મીટિંગ રાખીએ છીએ.
આજ હા ઓવા હા, અમે જીએન તું હા હા વાડીમાં જ મીટિંગ.
કાળિયાને કાળિયાને સમાચાર કરી દઈએ, લાવો બોલાવો બધાને. મારે તો કહો તો દોઢ લાખનો દોરો હાલો.
દોરો લેવાનો અને દંડય લેવાનો સમ
અને શોમા કાકા કાયદેસર કાળું મોઢું કરી અને એના માથાના બાલ કાઢીને ટોલ કરી અને બોડા ગજારા ઉપર વરઘોડું કાઢ્યા વગર મેલવું નહીં.
અવરો બેહારવાનો અવરો
એટલે આખા ગામને ખબર પડે કે આ જો તમારા ગામનો સરપંચ ચોરમાંથી ચોર આવ્યો છે, બીજું કશું નહીં.
ખતરનાક વિલન છો કેમાં.
અને અરે ખરો ને આમ એકલા એકલા જઉં તો દાદાગીરી કરશે ને એના ઘેર જઉં તો ગોઠા નહીં, એના ઘેર જઉં તો ગોઠા નહીં પાછો.
હા અરે બાબુજી બોલાવીએ ને, બાબુજી નહીં
એટલે આને ખરો ને ઓકો કરવો હોય ને તો આપણી વાડીમાં બોલાવો.
ઘેર નહીં રાખું. હા
આપણી વાડીમાં આપણે બાદશાહ છીએ, બે હલવી હોય તો હાલતા ફાવ, ખબર પડી?
જીવણીઓ શિકાર નહીં, જીવણીઓ ઘેર શક નહીં.
ના હોય તો ડોશી કે પેલા ભેંસો પી દેજો, પછી નાવાનું કરજો. એટલે પેલા ભેંસો પાવી પડશે અને પછી શાંતિથી નવ અને પછી ગામમાં હોમું જવું, બીજું કોઈ નહીં.
લ્યો, જીવણિયા તો ખોરતા હતા, જીવણીયો હોમો આવ્યો. જીવન, તને છે ખબર નહીં કે હજી આપણું ઠેકાણું પડ્યું નહીં?
અરે ખેમા ઠેકોણું પડી જશે, બધું થાય, પણ મારા
ના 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 ના, જીવણિયા વાટ જોઈને નહીં બેહી રહેવું. હું તો એક કોમ કરું છું, ના હોય તે કોમ કરજે. એટલે આ ડોલ, આ ડોલ લઈને ક્યાં રહ્યો?
ભેંસો પાવી છે, બસ નાવું છે.
અરે દોઢ લાખ નો દોરો જતો રહ્યો છે, તને ભેસાની પડી છે.
પછી આજે નાવાની જરૂર નહીં.
એક કોમ કર, બાબુજીને કહે કે ખેમાની વાડીમાં મીટિંગ રાખી દે, તે ગામના મોટા મોટા આગેવાનો લઈ અને મીટિંગમાં આવો દોડો. અને પેલા કાળિયાને તો મેં સમાચાર પકાડી દીધા છે, એ એક વાડીમાં જ આવે છે.
વારીમાં આવો કે
કશો વાંધો નહીં, જવું કીધું હોજે આવો એમ.
ના,
હોજે નહીં, અત્યારે હાલ જ.
અત્યારે હાલ જ.
અને ઓવે જીવણિયા, વારંવાર આવો મોકો નહીં મળે. આ ચોરનું ચોર સાબિત કરી દેવું ને એક વખત તો ગામમાં શાંતિ થઈ જાય. વર રાખજે,
જિંદગીનું શાંતિ થઈ જશે.
અરે
તારા ઘેરે ચોરીઓ થઈ છે, મને ખબર છે.
અરે ખેમા મને રીહ ગણી છે, પણ હું કરે હાલ ભેંસો પાવાની નાવાનું છે યાર.
ઓને બીજું કશું નહીં, કોતો દોઢ લાખ નો દોરો હાલ, કોતો તારા ભોણિયાનું તમારા બે દોણાનું ગામ વચ્ચે વરઘોડું કરવામાં છે. જા જા તું બાબુજી બોલાઈને.
તારા ભેંસો પાસે લંકારી પૈ દે, હું કહેતો હતો.
હો
હારું કશો વાંધો નહીં, શું કરવાનું, કશો વાંધો નહીં. ના હોય તો બાબુજી ઘેર જવું તો પડશે. ઓય કીધું ના જવું તો પાછો કે આ જીવણીઓ જતો નહીં, અને ગમો ગમે તેવા સમાચાર હોય તો મારે કહેવા જવું પડે છે પાછું. આમ શું કરે, ના હોય તો કિયા દે બાબુજી કે વાડીમાં આવો, ખેમા ભાઈ બોલાય છે. નાવાનું આવીને પછી નવશું, ભેંસો પછી આવીને પાઉં છું. પેલા મિટિંગમાં જવા દે મને.
જીવન પાછું હું થયું? હનો ડખો પડે તે તું પાછો મને બોલાવા આવ્યો કે જે તું?
અરે બાબુજી, આ ભણો ખરો ને, આ વાડીમાં ખાલી કેરીઓ લેવા આવ્યો તો કોઈ ચોરી કરે ખરો?
અલ્યા કેરીઓ લીધી એટલે પણ પૂછીને લીધી છે કે તો
અરે કેરીઓ ને ચોરી કેરીઓની નહીં કરી, હોનાનો દોરો ચોરી લઈ ગયો છે.
તાણે? ઓહો હો હો, હોનાનો દોરો.
ઓવા ખેમલો ને કીધે કે ભોણો લઈ ગયો છે.
અલ્યા આ દોરો તો પમદાળ જ મારા જોડેથી સોળાઈને લઈ ગયો ખેમો.
હા, એ દાડાની જ વાત છે.
ચોરી થઈ ગયો
અરે ચોરી થઈ ગયો છે દોરો હોનાનો ખેમણ.
એટલે ભોણો ચોરી જ લઈ ગયો.
અમુક ભોણો આવ્યો છે અચાનક કેરીઓ લેવા અને સોમલાન હોમો મર્યો, એટલે કોઈ ચોરી ખરો ગણાય ખરો?
આમાં એ તો મને એવું ખબર, આમ વાત જાણીએ તાણે ખબર પડે કે ચોર કોણ કહેવાય. આમ
આ તો ખાલી ભારે કેરીઓ લેતા હિંમત કે ચોર ભોણો છે કયો, આમ શું કરવાનું?
કેરીઓ લેતા બાળ્યો, કદાચ દોરો લેતા બાળ્યો હોય તો હું ખબર.
ના સોમલો કે મને ખાલી હોમો મર્યો હતો એમ કેતો હતો,
પણ ભણો આમ તો બનાત્યો સુધી એવું તો ના કરે, પણ આમાં શું ખબર, આમ રોમ જોણે પછી.
એટલા તમને બોલાય છે, વાડીમાં મીટિંગ છે.
વાડીમાં મીટિંગ રાખી છે એમ.
ઓવા ચોર તો ખોરવો પડે કે.
કેમાં અત્યારે તો દોઢ લાખ કમાતા કમાતા હશે પાણી આવે છે. જોજે હવે વિચાર કર્યો લગી રહ્યો આમ
પાપડ જેવા થઈ ગયા છે, હું કઈ ગયેલા. આખો દાડો ધરાઈને ખાધું નહીં, તાણે દોઢ લાખ આવું તો કોઈ મફત નહીં આવતા.
રાતને દારો હોય પરી રહી ને તાની એમને નહીં કોઈ દોરો બન્યો કોઈ.
સોમા કાકા એના ધોવા કે ઊંઝે ઊંઝે દોઢ લાખ રૂપિયા લઈ ગયા છે. એ
મારે મોહર રાખવી પડશે ને.
સોમા કાકા, હું તો કઉ છું ના હોય ને તો તમે કાઢીને ઘેર મેલી દો, નકા તો ગમના માણસો નક્કી ના રખાય, ગળું કાપી નાખો. દોઢ લાખ લેતો. આ તો સારું કર્યું હું ઊંઝી ગયેલો હતો.
હે બાબુજી,
ખેમા
આવો બાબુજી આવો, ધોળા દાડા ગોમમાં ચોરીઓ થવા માંડી તોય તમે તો હજી ઘેર ઊંઘી રહ્યા છો.
અમાર
એટલે કોઈ મું વાર રાખવા આવું વાડીમાં?
વાડીની વાર રાખવાની વાત નહીં બાબુજી, કેરીઓ ચોરાઈ જતી હતી ત્યાર સુધી અમને શાંતિ હતી, એની કોઈ ચિંતા નહીં. અમે તો હોનો ચોરાવા માંડ્યો છે
અમાર ખેમાન બૂચો કરીને મેલે જો કોટમાં.
પણ હું લેવા
પણ લે એ તો વર ના રાખે તો બધું થાય. તમારું ધ્યાન તમારે પોતે રાખવાનું હોય, કોઈ હું તમારી વાડી વર રાખવા હું ના આવું.
બાબુજી. એટલે આપણા ઘેર દાગીનો પહેરીને ઊંઘવાનું નહીં.
એટલે કોઈ તાર તારો હોનાનો દોરો જતો રહ્યો તાર હું સિક્યુરિટીમાં આવું?
એમ નહીં કહેતા.
સિક્યુરિટીની વાત નહીં બાબુજી, ગોમના ચોર છે, કોઈ પરભારા નહીં. વાત કરો છો તે
અમે ચોર કોણ હોય
ચમ ખૂણ હોય એટલે આ હગી વસે પાડ્યો છે, જેમ ભોણો લઈ ગયો છે અને એનો મોમો.
હું ગરીમાં ખાલી ઘેર ખાવા ગયો તો ખેમાન કીધું તું વાયકન ઊંઘી જા, અને ઘેર ખાઈને આવ્યો ને એટલી ઘર તો આટલા બોનો હોમો મર્યો બરોબર. કેરીઓ લઈ વાડીમાં
અને શોમા કાકા પાછા હું કીધી ખબર છે કે ખેમાન તો મેં ભાળ્યો જ નહીં, અને હું આ વાડીમાં જ ઊંઘી રહ્યો હતો. આમ તમે રસ્તા રસ્તા આયા કેરીઓ લેવા આવ્યો તો મને ભાળો કે ના ભાળો? આ જ
બારો બારો.
ભાઈ?
ખાટલામાં ઊંઘી રહ્યો હતો. એટલે આપણો એક વાતની બે વાતો થાય એટલે આપણો વેમ થાય કે ના થાય?
બરોબર તારું એમ સાચું છે, પણ
અને એનો મોમો તો ખરો પાછો મોન તો નહીં, કાલ લાફા મેલતો હતો, ચોર થઈને પાછું દાદાગીરી કરવાની.
એમ નહીં તી દોરો લઈને જતો ભાડ્યો ખરો?
દોરોલો નહીં પણ આટલામાં કોઈ નતો, એ ભોણા સિવાય કોઈ નહીં વાડીમાં.
બાબુજી એવો કોઈ દોરો જોવાની જરૂર નહીં.
તને ચેન કાઢતા ભાડ્યો?
અમાર શક છે,
બાબુજી મને કાઢતા ભાડ્યો વાત કે મી એને કાઢતા ભાડ્યો વાત ને તો વયના વયથી જવા જ ના જો, વાઈ જ ચોક વાળીને છે.
હા એ વાત સાચી છે.
અને બે ચાર વાર હોય શેરી ગામમાં છોકરો કેરીઓ.
અમોને એકસો ને એક ટકા શક ખરો ને એ ભોના ઉપર છે.
શક નહીં, શક નહીં, પૂરેપૂરો વિશ્વાસ છે કે એ જ છે વાડીમાં, એના સિવાય બીજું કોઈ આવ્યું નહીં.
એટલે સરપંચ ના ઘેર તમે જી આયા?
હવ
જઈને કઈ ના ને ચોખ્ખું આવો મીટિંગ કરશે ગામમાં ભેગા કરીએ બરોબર, તે વાડીમાં રાખ્યું.
બાબુજી વાનો એક જ રસ્તો છે, કો તો મારો દોઢ લાખ નો દોરો પાછો હાલે, અને જો ચોર ભણો કમ્પ્લીટ સાબિત થઈ જાય તો એક કામ કરો, એના મોંમાં બેવાનું ખરું ને ગોળું કાઢો ગોમ વચ્ચે. હા ગધેડો,
હા, એ તો ગુનો કર્યો હોય તો સજા આલવી પડે, એમાં હું નવાઈ.
આવી પડે આવી પડે,
આ આમાં બીજું કશું નહીં, એનો ભણિયો રહ્યો ને એ ચોરીઓ કરે છે ને એના મોમાને બધી ખબર છે. પૂછો જીવણીયાન, પૂછો.
એના વાત સાચી છે રે, આમ
આ સુધી
દબાવે છે
તો બતાવે.
ભોણાનું તો મી નહીં વાપર્યું કદાચ ચોરી કરી હોય.
દબાવે.
બાબુજી આ તો માસ્ટર માઇન્ડ ખેલાડીઓ છે, તમને ખબર નહીં. આ ભણો ચોરીઓ કરે અને એનો મોમો દબાવે, સરપંચ એનો ફાયદો ઉઠાવે છે, પણ તમારી ઓછામાં પીડીઓ છે,
હા
ના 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 ખેમા હો, મારા વશમ પીડ્યો નહીં.
બે તાળા બેહી જશે તમારા, તમારી નજરો આગળ આટલું થાય છે ને તો તમે.
તમને ખેમા એવું લાગે છે કે હું એવાનો પક્ષ ખેંચું છું એમ?
હા હા બરોબર છે બાબુજી.
ના ખેમા, એ વાત છોડી દેવાના, હું કોઈના પક્ષમાં નહીં ઉભો રહું.
હા તો આજે દૂધનું દૂધ નું પાણી નું પાણી કરી આલો.
ન્યાય કરી આલો અમન તો
હવ
આ મારી વાત સાંભળો, ભોણો ચોર સાબિત થશે તો એને જે કાયદેસર સજા થતી હોય થશે જ.
બસ બસ
ઈ નહીં થશે ને એના મોમા ને થશે.
અને
હા
હા, એટલે
એ નહીં.
હા કરવી પડે.
ચોરી કરવામાં એને સપોર્ટ કર્યો છે સરપંચને તો ઈવાન થશે.
અને તો નાયા મોનો તો
ભોણો, મારી વાત સાંભળો બાબુજી, ભોણો ખરો એની રજા વગર ડબલું ભરવાય જાય છે?
અરે ના હું મને ના નહીં.
હા, પોણીનો લોટો ભરવાય જાય છે? મને કયો.
અરે વાગરી પકડી શેરી શેરી હેડ્યો આવે, કશું કરતો.
હા, તો પછી
એ જીવન, તું વધારાનું ઉમેરે નહીં, શાંતિથી વાપર નહીં યાર.
અરે બાબુજી જે હોય કેવું પડે.
જે હાથું હોય તો કેવું પડે.
તાણ
ઊંટનો હલાળ ઓકો હોય તો કેવો પડે કે ઓકો જ છે.
વાત સાચી ખેમા, પણ જો સુધી ચોર સાબિત ના થાય ત્યાં સુધી આપણે કોઈને સાથી પકડીને કહેવાય ના કે તું ચોર છે.
બાબુજી નજરે જોયો હોય તો કોઈ સાબિત કરવાની જરૂર જ નહીં.
દોત પાડી નાખવાના છે.
હા, નજરે જોયો છે તો ભોણો મન છે કે
ઓ લાવ મારા પાસે બે આલુ એટલે હમણાં પોપટની જેમ બોલી દે હમણાં બધું એ.
હાર કશો વાંધો નહીં, બોલાય શાંતિ.
હા બોલાયા છે, અબ્બા દો.
હા બસ તાણ આ બાજુ
પણ જવાબ છે વાલું છે કાન
અમે નહીં કેવું પણ આ વસ્તુ લઈ જવા તો દબાણમાં રહેવાનું હોય.
પાછો ના પડતો.
અના પાછા પરવાનો થોડી કોઈની ચાર કેરીઓ લઈ જશો, કોઈ હોનાના દોરા નહીં લઈ જવા વાળી મોની.
એટલે હાચું કે હે ને
એટલે વિશ્વા નહીં આવતો, વિશ્વા નહીં આવતો.
ભણા, બીજું કોઈ નહીં, આ તો નહીં તારી લાલચ થઈ હોય ને હાથ મારી લીધો હોય ને તો કહી દેજે હજી કોઈ હવે નહીં ગયું હજી.
તમારી શોગન મામા, બસ દોરો લીધો હોય તો માથા હાથ મેલી શોગન ખાઉં છું.
હા તો ચિંતા કરે ને ભણા, આમાં તો ભર્યા તારામાં તને કોરો કાઢે, તારા મામામાં એટલી તાકાત છે.
હું થોડા કોઈ હોનાના દોરા લેવા હોય રહું છું,
બીવાવાનું નહીં અને આપણે ખરા ને ફટફટ હોમાં જવાબ આલવાનો છે.
કશો વાંધો નહીં.
ચાલ જલે મૂર્તન ને વાળા.
આ બાજુ આવો.
આઈ બેઠા
આ બાબુલાલ બંદરે આવી જશે ને હોય તો આખું ગામ ભેગું કરીને બેઠે છીએ તો.
જો ખાલી જોવા ઈવાની બોલી જો.
સરપંચ, તમે કોળા ફાળ બહુ બોલો છો.
એટલે કોરા ફારે
બાબુજી.
એટલે
એટલે તમારો કહેવાનો મતલબ
એ
બાબુજી
શું છે?
દોરો કાઢ લે, ચોર દોરો કાઢ.
હા
એ ખેમા
એ
દોરો હાલ હા
કાઢ.
ખેમા, એ ખેમા,
ખા કર, હાલ હા.
કને લીધો ખેમા દોરો?
આજ તો જોનથી મારી નાખવાનો.
એ ખેમા લાફો ના મેલતો, તને કહી દીધું.
હજી પછી ચોરીઓ કરવાની પાછી
અલે પણ તું હાલ
ચોરી નહીં,
ચોરીઓ.
હા ખા કર.
એકના એકના બે લાખ.
આ બધાને હું લેવા બોલાય છે, હું લેવા બોલાય છે?
એ ખેમા,
શોમા કાકા મો ચોર રો હમો પાડે છે ને મને રવાતું નહીં.
હાલ
એ ખેમા
એ નાટક કરે નહીં.
એ બાબુજી નાટક નહીં કર.
બાબુજી જે કેવું હોય કહી
હાલ શાંતિ રાખ.
દોઢ લાખ નો દોરો મારો જ છે, તમારો નહીં ગયો.
દેજો.
બાબુજી થાય તો
તે લે
આ
ખરું.
મહિનેશ મહિનેશ.
આ ચાર કેરો તારા લઈ ગયો છું. હું લઈ ગયો તો અબામાની, હું લઈ ગયો તો
કેરીઓ લેવા નહીં બોલાયો, કેરીઓ લેવા નહીં બોલાયો તને. કાઢ કાઢ દોરો કાઢ, દોરો કાઢ.
એટલે કને કને હું સાબિતી કે હું લઈ ગયો? વતાય વતાય સોમલા ચાલુ લઈ ગયો લા દોરો.
આ શોમા કાકા પાડ્યો છે તને શેમ ચોર?
જો બોના, ઓયથી હું ખાવા ગયો ને એટલે વાડીમાં કોઈ નતું આવ્યું અને
હા
તારા સિવાય વાડીમાં કોઈને પગ
ખેમાનો દોરો જો છે અને તું
હા
મેલ્યો નહીં.
એકલો દેખવાનો એટલે તને પૂછું છું, કહી દેજે સાચું છે હોય
આ તું હું કહી દે, રોટ લઈ ગયો છે, એના સિવાય તો કોઈ બીજો વાડીમાં આવ્યો નહીં.
હોભળો મારી વાત, આ ચાર કેરીઓ સિવાય કશું લીધું નહીં. જો ખોટો આરોપ નાખશો ને તો નકોમ પડશે.
તો દોરો જો છો
એ
બાબુજી જે કેવું હોય કહી દો.
બાબુજી છો જો દોરો.
એ એ દાદાગીરી કરતું હોય ને એ તાર ઘેર કરજે, કોઈ કર
એ ખેમા
એ ખેમા
નહીં.
ઉભો રહે,
ઓ પછી બે આલી દો હમણાં, ભોય પડે હમણાં ભમતું હમણાં.
જે કેવું એટલે હાની હાલી દી ખેમા, કોણ લઈ ગયું?
એ ખેમા બેહવાન કરો, બેહવાનું કરો.
કોણ લઈ ગયું?
શાંતિ રાખ, મારી વાત સાંભળ.
હાલ શાંતિ રાખ બાબુજી.
એ ભોણા, તું સાચું બોલી દેજે, હોનાનો દોરો તું લઈ જો ખરો?
અરે બાબુજી તમે કયો ને એ શોગન ખાવા છે, દીવા ઉપાડવા છે, દોરો લીધો હોય તો, અને નહીં લીધો હોય તો?
બાબુજી ચોરની પૂછો કે તે વસ્તુ લીધું તું તેને સાચું બોલા બોલા કોઈ દાડા જીવણીયા?
ના બોલો, ના બોલો.
ના ના, પણ ખેમા મારે તો એમ કેવું છે, દોઢ લાખ નો દોરો જો હન તારો
ઓહો
ઓવા
તો બે લાખ નો દોરો મેલવો છે મારા મંદિર આગળ અને તારા લઈ લેવાનો.
હા બરોબર છે.
કશો વાંધો નહીં છે.
બરોબર છે ને બાબુજી
બરોબર છે.
હું કબૂલ છે, બરોબર છે જોમા કાકા?
તૈયાર છે ને ચોમલા, પેલો દોરો તારા લેવાનો છે, કારણ કે ભોણા થી જ આવ્યો છે દોરો લેતા.
મોહનો લેવ, મારે શું દોરો જો છે?
હે કેમ લે?
આ રહ્યો.
તમે તમે કીધું કે ભોણો લઈ ગયો છે એટલે
પેલા ભોણા મી જોયો બાબુજી, જો વાડીમાં બીજું કોઈ નજરમાં આવ્યું નહીં.
વાક જોયો પણ ભોણો દોરો લઈ ગયો છે, મંદિર આગળ મેલે તું લઈ લે, બરોબર છે બાબુજી?
બરોબર, સરપંચ હાથા છે.
હા બરોબર છે.
હા હા, સાચી વાત છે, લઈ લઈએ છે.
અને જે મારે કોઈ વિદેશ તો નહીં જતા રહ્યા ને, આ ઘર પડ્યું અને ભણો ના આવે તો ઘરી ગયો તો એનો ફોટો પરાવું, એક્સરે કઢાવું, મોય તો દોરો દેખા કે એ સોની
અમે રવા દે, રવા દે, રવા દે. તું
એ ખેમા,
મોની
આ ખરા ને,
કુડાડા વાળી જા પમ સોની મોની.
એમને ચોર ના બનાવતો.
એ એ
એ ખેમા મૂર્તન ખેમા તારી વાડીમાં આ છે, એમને હમત તો બી વઈ જહું.
એટલે એમ નહીં, દોરો ગમે તે શોખ ઠેકોણા કરીને આવી જાય છે એટલે મારું ઘર ફેંદી
આ બીજું
અલે
લ્યો.
આ તો ખરા ને ઘેર
પણ લઈ જાવ, લઈ જાવ ખેમા તો તું અમે મેલ લે, માતાજી લઈ લે ચોગન ખાઈને.
તમે બધા ખરા ને તાર મોમન બે ઘેર કમ્પ્લીટ ગોઠવીને આયા છે.
હા
આખું ગોમ જોડે છે, તમે કાયમના ચોર છો.
કા હું બોલવું ત્યો જઈ
હા, અમન બધા કી છે
એ ખેમા કોઈને ચોર ના કહેવાય,
દબાઈ દેવાના.
બાબુજી ચોર જ છે.
ચોર ના કહેવાય.
એ બુટુ હંબારી મળજે. એ ખેમા એ પાંચ નંબર નો મેકી દે, આ રહ્યો આઠ નંબર નો,
સરપંચ, હું એને તો મૂકી દઉં, મૂકી દો ને તો મૂકી દો.
સીધો દસ નંબર પર છે ગાલ ઉપર હવે.
મેલવાની વાત ના કરતા હો, મેલવાની વાત ના કરતા.
સોનું મોનું
ના ના તું બીવરાવાની વાતો
મારું મગજ અત્યારે
બાબુજી
કરશે લે,
ખરું ને ખરાબ થતો, તમને કહી દઉં
ખેમા બાબુજી બોલીશ, તું શાંતિ રાખ,
તારા કરતા મારું એ ખરાબ છે.
ના ના
આગેવાન નહીં આયા
ના ના બોલી નાખો ને ઘેર જઈને તમે
શાંતિ રાખ.
ના, તમે બધા લડો ને, હું જોઈ રહું છું.
તાર લડી લો. હા લઈ લે લઈ લે, હો નું દોરો લઈ લે.
ઓહન તો બોલવા દે.
હું તો કહું લડી લ્યો.
તમે બાબુજી ખરા ને,
બાબુજી.
હા
આ ચોરોન વારી આલીને ભૂલ કરી છે,
હે અને હું તો હા
એ એ એમાં વાડીનું છતી આવી, ઓમાં વાડીનું છતી આવી બાબુજી. આ ચોખ્ખો વિરોધ નહીં, આ ચોખ્ખો વિરોધ નહીં, વાડીની વાત છતી આવી.
બીજું કોઈ નહીં. આ વારીમાં તૂટી જશે ને એટલે ના હોય
ઓમાં
હે
નાટક કરવા માંડે. બાબુજી તમને ખબર નહીં હોય, અરે ખરા ને બે બે ટોપીઓ બનેલા છે, પેલું ધંધામાં નુકસાન આવે અને નહીં દિવાળી સોંપી દેતા દુકાનમાં અને વીમો પાસ કરતા એમાં વાડીમાં નુકસાન આવ્યું છે ને
હા તે
અમારી વાડીમાં નુકસાન નહીં, બેઠા બેઠા કહીએ ને એટલો માલ વળગી રહ્યો છે. અને કાલ ને પમદાર બાબુજીને પૈસા આલ્યા છે, નતા આલ્યા?
આલે તો ખરા
અને દોરો નતો છોડાવી લીધો.
આલે પચાસ હજાર આલીને દોરો લઈ જાય.
અમન તો કોઈ નુકસાન નહીં, પણ આ તમને બધાને જોયું નતું
તો તા ભણ્યો
જોયું નહીં જતું.
જતું ને એટલે બાબુજી ખાલી બે કલાક માટે ખાલી મને આલી જવાનું, એવો રિમાન્ડ આલું ને બરોબર નો,
કરી જો દોરો.
મોની
એવાનું
એક કોમ કર ને,
જાય
પિક્ચર પૂરું થઈ જાય.
રિમોટ વાળી કોઈને વસ્તુ લીધી નહીં, ખાલી વાગડી અડાડે ને ખેમા તો ડબલ માર પડશે, એટલી વાર
હાથ ને થોડાય
મારી વાત સાંભળો.
રાખજે.
ના હોય તો બે ના ચાર કલાક લઈ જાઓ ને, તમે બે જણા લડો. દોરાના પૈસા તો દોરો તો હું નવો લાવી આલું, જે જીતા એને આલી દઉં.
બાબુજી અમે ચોર તો બની જ જઈએ ને, ના હોય તો જેને મને ભાડ્યા છે દોરો લેતા એરે મણને લઈ લ્યો હનુમાનભાઈ, અને રે મને ચોગણ ખાઈ લે કે આ મણને દોરો લીધો તો.
બની જાય. ઓવા
કશો વાંધો નહીં. સોમો કાકા ખાઈ લે છોકર બોનન પાડે તો ને બોનન
બરોબર છે, બરોબર છે.
મી
પાડે.
હા હા ખાઈ લ્યો ચોગન, જેને ભાડ્યો
મી કેરીઓ
હા હા,
હોય
બાબુજી ભોનાન બી
હા એ બરોબર છે.
ખાઈ લેવું, ખાઈ લેવું.
ના ના કમ્પ્લીટ.
પાડ્યો તો, પણ કેરીઓ લઈને જતા પાડ્યો તો.
દોરો લઈને જતા ભાડ્યો હોય છે.
ના દોરો લઈને નહીં, દોરો લઈને એના ઉપર
ના ના ચોગન ખાઈ લ્યો.
ના ના ખાઈ લે દોરો લીધો હેર ભણે હેર.
હું નો કહું.
હા શાંતિ પાર્યો કે પણ કે
હા દોરો ખેમાનો હું સોગન ખાઉં?
અલ્યા તમે બધા રાક્ષસો છો, ભગવાનના માથે ઉકા ઠેલો છો, તમને તો ભગવાને માફ નહીં કર્યું.
બીજું કોઈ નહીં બાબુજી, શાડા ચોર થયો છે, બાકી દોરો બીજો કોક લઈ ગયો.
બાબુજી અમારું વસ્તુ જતું રહ્યું, જતું રહ્યું.
તમે લઈ જઈએ અમે લઈ જઈએ. હે સોગન ખાવા.
આયો તો ભણો કે
પણ આલી પણ સોમા કાકા
હા હા
પણ મોની જક ઓમો સો સોગન ખાવાનો આવે છે.
આલી દઈએ છીએ સોગન ખાઈ લ્યો. ના
ના ના
અરે હું તો કઉ છું એક જગ્યા છે અને ઈકણ એવું ખતરનાક દેવ છે ને, ઈકણ બધા શું ગોમ વાળા સોગન ખાઈ લ્યો અને
સોગન ખાઈને જ. બરાબર છે બાબુજી,
બરોબર છે, કશો વાંધો નહીં બાબુજી.
બધા બધા.
આ નહીં હોય તો બીજો.
હા
બધા એમ કહી દો કે મેં હોનાનો દોરો નહીં લીધો.
બરાબર.
બાર વાગતા વાગતા રિઝલ્ટ મળી જાય તમને બધાને.
બરાબર છે બાબુજી.
અરે બાબુજી, આખા ગામનું ના કરવાનું હોય એવું કોઈ, જેને લેજો જેને ભારે હોય એને ખવડાવવાનું હોય.
કને ચાલો. એ જીવણિયા, એ બીજો લઈને જતો હોય, નોમ મારું આવતું હોય તો
અરે ઝઘડો
ના ના
બધો લઈ જવા
થાય
ના ના
પડે.
એ જીવણિયા નહીં ના તો ભણો પેલા નહીં તું આવ્યો હોય તો.
ખવડાવો.
એટલે જીવન તી ચોરી કરી છે, તી ચોરી કરી છે તે તને ચિંતા.
લે જે હેડ, હા લે સોગન ખાઈ લેવા છીએ હેડ.
હા લઈ લે. એ મુહૂર્ત ઓનાથી કર્યા દરેક વર્જન સોગન ખવડાવીએ એમ કેવું છું, કોઈને
એ
અલે
બાકી નહીં મેલો.
બરાબર છે.
એ આ ગરીબ માણસોનું શું કરવા દમ કાઢો છો તમે? બધા બેઠા છો તે સોગન ખવડાવવા, આખું ગોમ શું કરવા સોગન ખાય?
ઈ મોહનો સામ અમારું વસ્તુ જો સોગન તો ખાઈ જ લે કે જામ.
તમે શોખ મારવા દોરા પહેરી પહેરી ફરો અને ગોમો વટ પાડો અને આખું ગોમ સોગન ખાય તમારા
ના ના
હા તમાર એમ
લીધે.
હું તો એમ કેવું
નહીં, તમાર નવાઈ ના દોરા છે તે લટકાઈ લટકાઈને ફરો છો,
બાબુજી
તારે
બસ વટ પાડવો છે.
બાબુજી ના હોય તો
અલ્યા દોરો ચોક ચોક જાવ હોય અગેવાલે, ચોક વિવાહમાં જાવ હોય, કોક હારા પ્રસંગમાં પહેરવાનો, ખેતરમાં દોરા પહેરીને શું
હા
એ ના એવું હોય ને તો તમે આગેવાન છો ને, તમારે મેલન તમે સોગન ખાઈ લ્યો, અમારે મેલન જીવન ખાઈ લે, અરે એના સરપંચ ખાઈ લે.
ઊંઘવાના આવે છે? હા હા એટલે એમ નહીં, મારા મેલ્લા વાળા ચોરીઓ કરી દોય અને હું સોગન ખાઈ લઉં,
હા એટલે આગેવાને ખાઈ લે
એટલે
એટલે હું તમારા સોગન ખાવા આગેવાન બન્યો છું, તમારા દોરાની વાર રાખવા.
કે આવું તો પર કે જવાબદારી લ્યો.
એ તારો દોરો જે એમાં મહેલા વાળા મારે કોઈ લેવા દેવા નહીં. હું તો ભોણાને સોગન ખાઉં, તારે મહેલા વાળા બોલ્યા જા હેડ.
મારે કોઈ લેવા દેવા નહીં, હું એનો સોગન ખાઉં
બાબુજી કોઈ મફત નહીં. હા, દોઢ લાખ રૂપિયા આલ્યા છે, વાત કરો છો તે. આ કોઈ નહીં દોઢ રૂપિયાનો દોરો તે બધા બગલ અધર કરી કરી ઘેર જવાની
પણ ઘેર.
જીવન
એટલે
વાતો કરો છો.
એટલે અમે કીધું તું કે દોઢ લાખ નો દોરો પહેરવાનો અને લબડાઈ ગોમ વચ્ચે કોલર ઉપર બહાર કાઢીને ફરવાનું, પછી ઊંઘી રહેવાનું. અમે કીધું તું તારા નવાઈ ના રૂપિયા છે, વાતો કરે છે.
હા
હું તો કઉ છું બાબુજી ને પોલીસ કેસ કરવાનો તો કઈ ના કહો, બાકી જો હું ચોરીનું નામ લઈ ઘેર આવ્યો ને તો બૈરા તૂટી જાય.
હો કરતો
હેડ બોના, અને
એમાં
આવ તું તો જે
જો
એ જ કરવું
કરવા
પતી
પડશે.
ફૂટવું હોય ફૂટી
કરીએ.
ગયું.
જજે.
ના મોના, કદી ના
ના માને લ્યા
અને મારી વાત સાંભળો, આ દેવોના કોમમાં અને ભગવાનના કોમમાં એ બધી સોગનો ખાવાનું બધું લાવશો નહીં.
મોના.
જઈને ચૂપચાપ પોલીસ કેસ કરી આવો, પોલીસ પકડી લે જે છે બધું.
સોમા કાકા,
હું ના કહેતો એટલે
તાને
આ બધા ઓમ નહીં બને.
મીટિંગ કરી
અને સાહેબ આપણા પૂછશે ને કે આમાં તમારે કોઈના ઉપર વેમ છે તો સીધું એના ઉપર જ ઓગળી લોબી કરવાની. અને છ મહિના સુધી મત
કોની મેલવાનું નામ?
હા હા બરોબર છે.
પડ્યો રહે તને ખબર પડશે.
તમને જેના ઉપર હોભળો, જેના ઉપર શક લાગતો હોય એનો નામ લખાઈ દેવાનો.
હા હો બરોબર છે.
બાબુજી અમે આ મીટિંગ બોલાવી તે અમારો શું ફાયદો થયો?
એટલે ફાયદો કરવા બોલાય હતી.
સાહેબ અમારું વસ્તુ
તમાર બધાને તો હું જ છે, દોઢ લાખ નો દોરો મારો જ છે.
અમાર તો કોર્ટમાં લબડાઈ પહેરીએ ને ફરીએ એટલે થાય બધું.
કારણ તું એ કાઢીને
તાણે પછી
તો તો બધું દાગીના કાલથી બંધ થઈ જાય બજારમાં, કોઈ પહેરે જ નહીં.
મેલી દે લે, તારો જતો
અલ્યા સમય હોય અત્યારે કળિયુગ ચાલે છે, આ દોરા બતાવવાનો ને ઠાટ કરવાનો કોઈ સમય રહ્યો નહીં અત્યારે.
કોઈ ફાયદો નહીં વાત કરી.
અત્યારે
બાબુજી, મારે તમારી સલાહ નહીં જોતી. દોડો દોડો નીકળો.
અત્યારે હોની નોટમાં લોકો મર્ડર કરી નાખે છે ને આ દોરા માટે તમારે આ તો સારું થયું કે તો બચી ગયો.
મને ખબર હતી
મેં તમારી સલાહ લેવા તમારો અહીં નહીં બોલાયા, મારો દોરો પાછો લેવા બોલાયા હતા.
આ તો લાવી દેજો અમારે હું તને.
તમારી પછી શેષેલો પાપડે ભાગાયો નહીં.
એમાં એક જ રસ્તો છે.
મને ખબર હતી આ કાળિયાન તો અરે કશું નહીં કહી એક.
ખેમા, હું જાઉં તાન હો.
દબાઈ ગયેલા છે લે કાયમથી, કાયમથી દબાઈ ગયેલા.
સોમા કાકા, કોઈના ઉપર વિશ્વાસ નહીં રાખવો, આમ કોઈના ખભે હાથ મેલીને હેડવું નહીં.
હા,
જે કરવું હોય ને આપણે જ કરવું પડશે.
આપણા મેલાના સોગંદ ખાવાના થાય ને તો તું ખાઈ લેજે પાછું, મને ના કહેવા આવતો. ઓહો.
હું એનો ખાવ લે, હું તો હોય હતો પૂંછડા જેવો છે કાંઈ.
મારા ઓળખ્યા શોમા કાકા, શોમા કાકા, ચોર આપણી મુઠ્ઠીમાં છે, પણ પેલી રેત જેમ નીકળી જાય ને એમ નીકળી ગયો છે. હેડજો હેડજો, હળો પોલીસ કેસ લખાઈ જવું પડશે. ઓમ નહીં મેળાવે. હળો હળો, ઓમ નહીં મેળાવે.
કોઈ કશું, કોઈ ભાઈ કશું નહીં હોક ગયા, પોલીસ કેસ કરો હતી.
શોમા કાકા, કાયદેસર તો કરવું પડે જે થતું હોય.
તું બે શાંતિજી વાયકન વાડીમાં હોય ધ્યાન આલ, નકર વાયકને નુકસાન વધારે આવશે.
અરે પૂંછડા પી ગયું નુકસાન, આ દોઢ લાખ હોમું નુકસાન થાય નહીં દેખાતું?
લેજે લે,
શું છે, શું કરો?
આ તું પેટ દે.
મારે નહીં પહેરવા રહ્યો, તમે રાખો, તમે રાખો, મારે નહીં પહેરો.
કેમાં તું દુખી થાય ને તું ખુશ રહે. લે મારા નહીં પહેરો, તું ખુશ છે લે, મોયા ખુશ જ છું.
આવું કરો મારે ના ના ના, મારે નહીં પહેરો, તમે પહેરો.
લે ના ના, એ તો જડશે.
હું ખુશ છું, લે તમે પહેરો, મારે નહીં પહેરવો લ્યો.
દોરો આવે પાછો આવશે ને તો હું પહેરે, પાછો આવશે તો હું પહેરે.
ના ના,
લે તું શાંતિ, હજી વારીમાં નુકસાન નહીં જો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. મેં આ કના માટે કરાયો છે? મેં કના માટે કરાયો? સૌથી મોટો દોરો તમને શેમાં આલ્યો હતો?
ખબર
તમે ખુશ રહો એટલા માટે તમને આલ્યો હતો.
અમુ મારે શું કરવાનું? તારો દોરો આવે એવો નહીં અને મારો દોરો તો પહેરતો નહીં.
શોમા કાકા, ખેમા મૂર્તન છે, આ તો તમારો દોરો જતો રહ્યો તો એક સમય તમે જવા દો, પણ હું તો નહીં જવા દઉં એવો. આ દોરો તો પાછો લાયા વગર નહીં મેલું. શોમા કાકા, ચિંતા કરશો નહીં. આ
આમાં આપણે નારે ગોઠવાના નહીં કરવાનું હું
શોમા કાકા એરા જ ગોઠશી. આ ખેમા પાસે ઘણી બુદ્ધિ છે, વર રાખો. રાતે ઊંઘ ના લેવા કરીને મેલવા છે. મારી અત્યારે ઊંઘ ઉડાડી દીધી છે.
આમ શું હેડ્યો પાછો તું?
પાણીમાં જઉં છું જોવા.
ઓવો પૂછ્યા કે એકલો ના જતો છો, નકર નહીં ગોઠવી રે.
મારું મગજ કોમ હાલતું નહીં બિલકુલ.
એકલા બારી લાભ ઉઠાઈ લે હું હવે.